ગુજરાતમાં પણ છેલ્લા 10 દિવસથી સતત હીટવેવની અસર વર્તાઈ રહી છે. હવામાન વિભાગ દ્વારા છેલ્લા 10 દિવસથી વિવિધ જિલ્લામાં ઓરેન્જ તો ક્યાંક યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ડાકોરમાં આજે વૈશાખી પૂનમને લઈને 43 ડિગ્રી તાપમાન વચ્ચે ભક્તોએ રાજા અધિરાજના દર્શન માટે લાઈનો લગાવી. ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં આજે વૈશાખ સુદ પૂનમે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા છે. મંદિર પરિસર સહિત આસપાસના મુખ્ય રસ્તાઓ પર શ્રદ્ધાળુઓને આકરા તાપમાં થોડી રાહત મળી રહે તે હેતુથી ઉપર લીલી નેટ બાંધવામાં આવી છે. આ ઉપરાંત શ્રદ્ધાળુઓના આરોગ્યને ધ્યાનમાં લઈને આરોગ્યની ચાર ટીમ મંદિર પરિસરમાં તૈનાત કરાઈ છે. આ ઉપરાંત 108ની ટીમ પણ સ્ટેન્ડ બાય છે. બીજી તરફ પુષ્કળ ગરમી હોય ડાકોર ટેમ્પલ કમિટી દ્વારા મંદિરની ચારે તરફ તેમજ મંદિરને જોડતા મુખ્ય રસ્તાઓ પર લીલી નેટ બાંધી છે. તેનાથી થોડા ઘણા અંશે તાપમાં ભક્તોને રાહત મળશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.